ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે mahakumbh 2025 વિશે. આજે આપણે વાત કરવાની છે દિગંબર સાધુઓ વિશે. શિવ ભક્તો, આજે દિગંબર સાધુઓ છે તે ભસ્મ શુકામે લગાવે છે, ત્રિપુંડ શુકામે કરે છે, આખા શરીરે ભસ્મ શુકામે લગાવે છે. આનું કારણ શું છે? આની પાછળનું તાત્પર્ય શું છે? શિવભક્તો, પ્રથમ વાત કે શિવ મહાપુરાણમાં સુંદર ઉલ્લેખ છે, ભસ્મનો સુંદર ઉલ્લેખ છે. સુંદર એવી એક વાત લખેલી છે શિવ મહાપુરાણમાં કે જે ભાલમાં ભસ્મનું ત્રિપુંડ નથી તે ભાલને ધિક્કાર છે. જેના કપાળે ત્રિપુંડ નથી તે ભાલને ધિક્કાર છે. જે ગામમાં શિવાલય નથી તે ગામને ધિક્કાર છે. અને જે માનવ શિવલિંગ પૂજાથી વંચિત છે તે માનવ અવતારને ધિક્કાર છે. શિવભક્તો, આવું સુંદર શિવ મહાપુરાણમાં કહ્યું છે. તો હંમેશા આપણે ભસ્મનું ત્રિપુંડ કરવું જોઈએ, ભસ્મની બિંદી કરવી જોઈએ, શિવાલય જઈ શિવલિંગની પૂજા કરવી જોઈએ અને આપણા ગામમાં, આપણી આજુબાજુમાં એક શિવાલય તો હોવું જ જોઈએ. શિવભક્તો, વાત ભસ્મની કે દિગંબર સાધુઓ ભસ્મનું ત્રિપુંડ શું કામે કરે છે? ત્રિપુંડની તો તમને ખબર જ છે કે ભગવાન શિવજીનું એક પ્રતીક છે, શિવ ભક્તોની એક ઓળખાણ છે. પણ આખા મુખે ભસ્મ લગાવે છે. ઘણા સાધુઓ, દિગંબર સાધુઓ આખા મુખે ભસ્મ લગાવે છે. તે ક્યાંક ને ક્યાંક આપણા હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને શીખવે છે કે આ જે ચહેરો છે, જે આ શરીરની કાયા છે, તે નાશવંત છે, તે ભસ્મ સમાન છે. આની માયા ન રાખવી, આ કાયાની કદી માયા ન રાખવી, તેવું દિગંબર સાધુઓ આ સંસારીઓને શીખવે છે. શિવભક્તો, તમે સમજો, ભસ્મનું બીજું નામ ગણો એટલે નાશ. ભસ્મનું બીજું નામ નાશ છે. કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ તત્વ હોય, કોઈ પણ જીવ હોય, કોઈ પણ સંસાર સૃષ્ટિનો કોઈ પણ જીવ હોય, તે ભસ્મ થવાનો છે. ભગવાન શિવજી એક જ અમર છે, બાકી દરેક જીવ, દરેક વસ્તુ નાશવંત છે. આજે દિગંબર સાધુઓ છે તે ભસ્મ લગાવી, આખા શરીરે ભસ્મ લગાવી અને આપણને મેસેજ આપે છે કે આ સંસારમાં બધું નાશવંત છે, કોઈ પણ વસ્તુનો મોહ ન રાખવો. જે ભસ્મ લગાવે છે તેમાંથી આપણે શીખવા જેવું છે. દિગંબર સાધુઓ ભસ્મ લગાવી અને આપણને મેસેજ રાખે કે આ માયા ન રાખવી. સંસારરૂપી જીવનમાં આપણે આવ્યા છીએ, ભલે આપણે સાંસારિક જીવો, આપણે સંસારમાં રહેતા લોકો, આપણે બધો થોડો થોડો મોહ રાખીએ, બધોય શોખ પૂરા કરીએ, પણ અતિશય હૃદયમાં મોહ ન રાખવો, જેથી કરીને આપણના મનને પીડા પહોંચે. હંમેશા સમયે સમયે થોડું થોડું આપણે ત્યજવું જોઈએ. છેલ્લે છેલ્લે આ કાયા પણ આપણે ત્યજી અને સંસારમાંથી જતું રહેવાનું છે. તો આપણે થોડું થોડું આપણા ઉંમર પ્રમાણે થોડું થોડું આપણે ત્યજવું જોઈએ. મોહ, શોખ આપણા જે કાંઈ હોય છે તેને આપણે ત્યજી અને માળા પકડી લેવી જોઈએ. ભગવાન શિવ નામ પકડી લેવું જોઈએ, શિવલિંગની પૂજા નિત્ય કરવી જોઈએ. તો આ કાયાને જ નહીં પણ આ જીવને પણ એમ કહેવાય મોક્ષ મળશે.
ભગવાન શિવજીની કૃપાથી આ આત્માને પણ મોક્ષ ગતિ મળે છે. આજે જન્મ મરણના ફેરા છે તેમાં આપણે ભટકવું નથી પડતું. જો આપણે નિત્ય શિવલિંગની પૂજા કરીએ અને ક્યાંક ને ક્યાંક આ દિગંબર સાધુઓ આપણને ખૂબ મોટું જ્ઞાન આપીને જાય છે, ખૂબ મોટું આપણને એમ કહેવાય ને શીખવીને જાય છે અને સંસારીઓને ક્યાંક ને ક્યાંક શીખવે છે કે તમે જે આ સંસારમાં ફસાયેલા છો તેમાં તમે અતિશય મોહ ન રાખો, અતિશય તમે આ પીડામાં પડોમાં, જે સંસારરૂપી પીડા છે તેમાં તમે પડોમાં. આવું સુંદર જ્ઞાન આપણને પૂરું પાડે છે. આ દિગંબર સાધુઓ ક્યાંક ને ક્યાંક આપણને સાધના શીખવાડે છે, ક્યાંક ને ક્યાંક આપણને સ્વયં શીખવાડે છે. એટલે આ સુંદર ભસ્મ લગાવવાનું આનું સુંદર કારણ છે કે દરેક જીવને ભસ્મ જ થવાનું છે, દરેક વસ્તુને, દરેક કાયાને ભસ્મ જ થઈ જવાનું છે. તે મુખે ભસ્મ લગાવી અને આપણને ઘણું બધું શીખવીને જાય છે. તો શિવભક્તો ખાસ કરી અને જ્યાં સંસારી લોકો છે, સંસારી લોકોને મારે એટલું જ કહેવાનું કે અતિશય મોહ ન રાખો, છેલ્લે ભસ્મ જ થવાનું છે. તો આ ભસ્મ લગાવવાનું સુંદર કારણ છે. હંમેશા આપણા ભાલમાં ત્રિપુંડ હોવું જોઈએ, ભસ્મનું બિંદી હોવી જોઈએ. તો એમ કહેવાય કે આપણે શિવભક્તોની એક ઝાંખી પડે, એક ઓળખાણ પડે અને આપણો ભવપાર થઈ જાય છે. સુંદર આ વિડીયો હતો કે આ દિગંબર સાધુઓ ભસ્મ શુકામે લગાવે છે. તો મેં આ શિવ મહાપુરાણની સુંદર વાત કરી અને આ દિગંબર સાધુઓ ભસ્મ શુકામે લગાવે છે તેની તમને વાત કરી. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા શિવ ભક્તોને, બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.